નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. વિદ્યા સહાયક ભરતી અંતર્ગત ધોરણ છ થી આઠ માટે પ્રથમ રાઉન્ડનો ગઈકાલે જે છે એ પહેલો દિવસ હતો, તો એના પછી કેટલી બેઠકો ખાલી પડી છે અને ઘણા બધા ઉમેદવારો જે છે એ ગેરહાજર રહ્યા છે, એના કારણે જે છે એ કટ ઓફ બીજા રાઉન્ડની અંદર નીચે જવાની શક્યતા છે. સાથે સાથે ગુજરાત હાઈકોર્ટની અંદર જે કેસ ચાલી રહ્યો છે એ અંગે જે છે એ નિર્ણય હજુ સુધી નથી આવ્યો, પરંતુ ગુજરાત હાઈકોર્ટે શું કહ્યું છે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ઉમેદવારો ગેરહાજર, હજુ કટ ઓફ નીચું જશે. જે પ્રમાણે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ અંતર્ગત જે છે એ પ્રથમ તબક્કાની અંદર પહેલા દિવસે જે છે એ ચારસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. એમાંથી જે છે એ કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા એ તમામ ઇન્ફોર્મેશન જે છે હું તમને આપું છું, પરંતુ મોટી સંખ્યાની અંદર ઉમેદવારો જે છે એ ગેરહાજર રહ્યા છે, એના કારણે બીજા રાઉન્ડની અંદર જે છે એ કટ ઓફ નીચું જશે. અને ગુજરાત હાઈકોર્ટે ભરતી પ્રક્રિયા રોકવા અંગે શું કહ્યું, એટલે કે કાલે જે છે અમુક જે જ્ઞાન સહાયક પ્લસ રેગ્યુલર ડિગ્રીવાળા ઉમેદવારોએ ગુજરાત હાઈકોર્ટની અંદર જે પિટિશન દાખલ કરી હતી એનું જે છે એ હિયરિંગ હતું અને એની જે છે એનો ફાઇનલ નિર્ણય તો નથી આવ્યો, પરંતુ ગુજરાત હાઈકોર્ટે શું કહ્યું છે એ જે છે હું તમને કહું છું આગળ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો કેટલી જગ્યાઓ જે છે એ ખાલી રહી છે. એ તેજસ મજીઠિયા છે, એમણે જે છે એ ટ્વીટ કરીને જણાવ્યું છે, ટેટ ટુ ધોરણ છ થી આઠ પ્રથમ તબક્કો, તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસ, હાજર ઉમેદવારો બસો તેત્રીસ, ગેરહાજર ઉમેદવારો એકસો સડસઠ. તો તમે જોઈ શકો છો અહીંયા જે છે એ મોટી સંખ્યામાં ઉમેદવારો જે છે એ ગેરહાજર રહ્યા છે. બસો તેત્રીસ હાજર રહ્યા છે અને એકસો સડસઠ ઉમેદવારો જે છે એ ગેરહાજર રહ્યા છે. પીએચમાં સી કેટેગરીની અઢાર જગ્યાઓ પૂર્ણ, એ એન્ડ બીની એક એક એમ વીસ જગ્યા એમ વીસ ભરાઈ, છપ્પન જેટલી જગ્યાઓ જે છે એ ખાલી રહી છે. બાકીની માહિતી જે છે એ કોષ્ટકમાં મૂકેલી છે. તો કોષ્ટક પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો, ધોરણ છ થી આઠ સામાન્ય ભરતી કેટેગરીની જે છે એ ઓપનની સાતસો ને સુડતાલીસ જગ્યાઓ, આજે બોલાવેલ ઉમેદવારો એકસો ને ત્રાણું ઉમેદવારોને બોલાવેલા હતા, એમાંથી જે છે એ આજે જે પસંદગી બાદ પાંચસો ને ચોપન જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. એસઈબીસીની અંદર બસો સિત્તેર જગ્યાઓ છે, એમાંથી અઢાર ઉમેદવારોને જે છે એ પસંદગી માટે બોલાવેલા હતા અને એમાંથી જે છે એ બસો બાવન જગ્યાઓ જે છે એ બાકી પડી છે. આમ કુલ સત્તરસો છેતાળીસ જગ્યાઓમાંથી બસો ને તેત્રીસ જગ્યાઓ ભરાઈ છે અને એક હજાર પાંચસો ને તેર જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો આના માટે જે છે બીજો દિવસ અને એના પછી બીજો તબક્કો અને ત્રીજો તબક્કો જે છે એ પણ થશે, તો એ પ્રમાણે જે છે એ આપણને કઈ કઈ જગ્યાઓ ખાલી પડી રહી છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ મળી જશે. હવે આપણે આગળ વાત કરીએ કે ગુજરાત હાઈકોર્ટે જે છે એ ભરતી વિશે શું કહ્યું છે. તો તમે જોઈ શકો છો, યુવરાજસિંહ જાડેજા દ્વારા ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી. વિદ્યા સહાયક ભરતી ટેટ ટુમાં લાગી શકે છે ગ્રહણ, ન્યાયતંત્ર દ્વારા થોભવો અને રાહ જોવાના આદેશ. તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ હજુ સુધી ભરતી પ્રક્રિયા રોકવા અંગે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો નથી.
આજે જે છે એ સરકારને ટાઈમ આપવામાં આવેલો છે. આજે જે છે એ સરકાર દ્વારા એટલે કે ભરતી બોર્ડ દ્વારા જે છે એ જે પણ ઇન્ફોર્મેશન હશે એ રજૂ કરવામાં આવશે અને એના પછી ગુજરાત હાઇકોર્ટ દ્વારા જે છે એ નિર્ણય લેવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો, હાઈકોર્ટની જે તમામ કાર્યવાહી થઈ હતી એ જે છે એ લાઈવ વિડીયોની અંદર જે છે યુટ્યુબની અંદર જે છે એ ગુજરાત હાઈકોર્ટની જે પણ કાર્યવાહી હોય છે એ લાઈવ કરવામાં આવે છે. તો લાઈવના જે બે વિડીયો છે એમણે ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપી હતી. તો આ બંને વિડીયો જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે, ત્યાં તે જઈ અને તમે જોઈ શકો છો કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ભરતી પ્રક્રિયા રોકવા અંગે જે છે એ કોઈપણ પ્રકારનું સલાહ સૂચન આપવામાં આવેલું નથી અથવા તો એવો કોઈપણ પ્રકારનો આદેશ છે એ હજુ સુધી આપવામાં આવેલો નથી. આ બંને વિડીયો જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તમે ત્યાં જઈ અને જોશો તો તમને ખ્યાલ આવી જશે કે આવો જે છે એ કોઈપણ પ્રકારનો આદેશ હજુ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલો નથી. ભરતી પ્રક્રિયા જે પ્રમાણે ચાલે છે એ પ્રમાણે ચાલુ જ છે. આજે જે છે એ બીજો દિવસ છે, તો તમારે આજે જવાનું છે. બીજો તબક્કો જ્યારે પણ જાહેર કરવામાં આવે ત્યારે તમારે ત્યારે પણ જવાનું જ છે. તો આ રીતે જે છે એ ભરતી પ્રક્રિયા એકદમ જે પ્રમાણે ચાલુ છે એ પ્રમાણે ચાલુ છે. ભરતી પ્રક્રિયા રોકવા અંગે ગુજરાત હાઈકોર્ટે હજુ સુધી કોઈપણ પ્રકારનો આદેશ જે છે એ આપેલો નથી. તો તમામ ઉમેદવારોને નમ્ર વિનંતી કે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા ચાલુ છે ત્યાં સુધી આ રીતે જે છે એ ભરતી પ્રક્રિયામાં વિઘ્ન ના આપે. તો આ રીતે જે છે એ આજની ઇન્ફોર્મેશન હતી. પહેલા તબક્કાના જે છે એ પહેલા દિવસે ઘણા બધા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, એના કારણે જે છે એ બીજા તબક્કાની અંદર કટ ઓફ જે છે એ નીચું રહી શકે છે. અને સાથે સાથે ગુજરાત હાઈકોર્ટે ભરતી પ્રક્રિયા જે છે એ રોકવા અંગે હજુ સુધી કોઈ પણ પ્રકારનો આદેશ જે છે એ આપેલો નથી. તો ઉમેદવારો જે છે એ આવા ખોટા વહેમમાં રહેવાની જરૂર નથી. Thank you, thank you so much for watching.